हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવનિર્મિત સ્કૂલમાં સમસ્યાઓની ભરમાર જોવા મળી રહી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવનિર્મિત સ્કૂલમાં સમસ્યાઓની ભરમાર જોવા મળી રહી છે. સમસ્યાગ્રસ્ત સ્કૂલનું શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે એપ્રિલ મહિનામાં જ લોકાર્પણ કર્યું હતું. સરકારે બાળકો માટે કરોડો રૂપિયાના ખર્ચે નવી સ્કૂલો બનાવી છે. નવનિર્મિત મહાવીરભાઈ પ્રાથમિક શાળા સ્કૂલનું યોગ્ય સુપરવિઝન ન થતા અનેક ખામીઓ સામે આવી છે. બાળકોને બેંક ઓફ બરોડામાંથી દાનમાં મળેલ પીવા માટેના કુલરો શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યા છે અને નવું કુલર પણ આચાર્યની ઓફિસમાં મૂકવામાં આવ્યું છે, એ પણ શોભા માટે. પાણીના ન તો નળ છે અને પાણીનો અભાવ છે. બાળકોના શૌચાલય પણ પથ્થર પડી ગયા હતા. નીચે ફાયર સેફટી માટે મંગાવેલી પાણીની ટેન્ક પણ ધૂળ ખાઈ રહી હતી. નવી અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકીમાં પાણી ટકી નથી રહ્યું, એટલે સમસ્યાઓની ભરમાર જોવા મળી રહી છે.
મહાવીરભાઈ પ્રાથમિક શાળાનું મકાન નવું જ છે. ત્યાં અમે આચાર્યશ્રીઓ બે ત્યાં બેસે છે, જલારામ પ્રાથમિક શાળા અને ત્યાં મૂળ જે શાળા છે એને, અને બંનેને સૂચના આપી છે, રૂબરૂ પણ બોલાવ્યા છે. એટલે જે શાળાની સુવિધાની જે ગ્રાન્ટ હોય એમાંથી પણ રિપેરિંગ રિનોવેશનના નાના મોટા જે કામ હોય કરાવવાની સૂચના આપેલી છે.
સર, નવી જ શાળાની અંદર રિનોવેશનના કામ આવે કે રિપેરિંગના કામ આવે, કેટલા અંશે આજે કુબેર ડિંડોરે શિક્ષણ મંત્રીએ 4 એપ્રિલ મહિનામાં આનું ઉદ્ઘાટન કરેલું છે, તેમ છતાં આચાર્યો ધ્યાન નથી આપીને પથ્થર પડી ગયા, કોઈ છોકરાને ઇન્જરી થઈ હોય અથવા તો થઈ હશે, શું કોણ જવાબદાર ઠરે?
આમાં બે બાબતો છે. એક નવીન શાળા છે પણ જૂનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે એમાં ટ્રાન્સફર કર્યું હોય, એટલે જે કંઈ ઇન્સ્ટોલેશન કરવાનું હોય અને એમાં કંઈક રિપેરિંગ હોય એ વાત આવે. અને એક બાબત છે જે નવીન મકાન છે તેનું, તો નવીન મકાનમાં જે આપ કહો છો એમાં જો કંઈ અમને એવું દેખાશે, અને અમારા ધ્યાને પણ આવ્યું છે જે આપ કહો છો એ ટોયલેટમાં જે પાર્ટીશન તૂટી પડ્યું છે, તો એક છે એના માટે અમે આજે નોટિસ આપવાની કાર્યવાહી કરી રહ્યા છીએ કોન્ટ્રાક્ટરને, અને એના ઉપર અમે કડક પગલાં લેવા પણ જઈ રહ્યા છીએ.
સાહેબ, ફાયર સેફ્ટી માટેની ટેન્ક જે બહાર મંગાવી છે લગાવવા માટેની, એ પણ શોભાના ગાંઠિયાની જેમ પ્રિમાઇસીસમાં પડી રહી છે. અંડરગ્રાઉન્ડ ટાંકી છે એ પણ લીકેજ થઈ ગઈ છે. હાથ ધોવાના પાણીના નળ છે એ પણ શોભાના ગાંઠિયા છે. બેંક ઓફ બરોડાએ કુલર આપ્યું એ પણ શોભાનું ગાંઠિયું. આટલી બધી મેની પ્રોબ્લેમ્સ છે, કેમ અત્યાર સુધી આચાર્યોએ ધ્યાન નથી આપ્યું?
ચોક્કસ મેં તમને જે કહ્યું એ જ બે બાબતો છે. પ્રવેશ ઉત્સવ પહેલાં પણ જ્યારે શાળાઓ ખુલી ત્યારે પણ બધા જ આચાર્યશ્રીઓને સૂચના આપેલી હતી, અને જે શિફ્ટિંગના કારણે એમને જે વસ્તુ લાવી હોય ત્યાં ને હજુ સુધી જો ઇન્સ્ટોલ નહીં કરી હોય અને પૂરતી ગ્રાન્ટનો વપરાશ કરી અને સુવિધા નહીં ઊભી કરી તો આચાર્યશ્રી પણ જવાબદાર હશે, તો પગલાં લેવાશે જ, એમાં કોઈ શંકા નથી. અને જે કોન્ટ્રાક્ટરના રેડિયસમાં આવતું હશે, એમને જે કરવાનું હતું અને એમાં પણ પ્રોપર કામ નહીં કર્યું હોય તો એને પણ અમે અહીંથી નોટિસ આપીને આગળની કાર્યવાહી કરીશું.
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क बोल।